Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. સંરક્ષણ મંત્રી રાજનાથસિંઘે ભુજમાં આવેલા સ્મૃતિવનની મુલાકાત લેવા દેશવાસીઓને અનુરોધ કર્યો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગાંધીનગરમાં સાતસો આઠ કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા આજથી બે દિવસ રાજ્યના પ્રવાસે ત્રિરંગા યાત્રા સહિત વિવિધ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. લોકોને જાગૃત કરવાના ઉદ્દેશ સાથે આજે વિશ્વ હાયપરટેન્શન દિવસ મનાવાશે. ઉત્તર, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળ પર આજે વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. સંરક્ષણ મંત્રી રાજનાથસિંઘે કચ્છના ભુજમાં આવેલા સ્મૃતિવનની મુલાકાત લેવા દેશવાસીઓને અનુરોધ કર્યો છે. વર્ષ બે હજાર એકમાં ધરતીકંપમાં જીવ ગુમાવનારા લોકોની યાદમાં બનાવવામાં આવેલા સ્મારક સ્થળ અને સંગ્રહાલય સ્મૃતિવનની મુલાકાત દરમિયાન ગઈકાલે શ્રી સિંઘે આ મુજબ જણાવ્યું હતું.
यह स्मृति वन इस gujarat प्रदेश की स्पिरिट और रेजिलेंस का प्रतीक है और मुझे इस बात की भी जानकारी है कि इसे यूनेस्को की भी एक सूची में शामिल किया गया है। मैं सभी देशवासियों से यह आग्रह करूंगा कि वे जब भी gujarat आएं तो स्मृति वन को जरूर देखने के लिए आएं।
આ પહેલા શ્રી સિંઘે ભુજમાં વાયુસેના મથક ખાતે જવાનો સાથે મુલાકાત કરી. દરમિયાન તેમણે ઓપરેશન સિંદૂરમાં ભારતીય સેનાની ત્વરિત અને નિર્ણાયક કાર્યવાહીની પ્રશંસા કરી. તેમણે કહ્યું, ઓપરેશન સિંદૂરે આતંકવાદ સામે એક સખત સંદેશ આપ્યો છે અને ભારતની સૈન્ય શક્તિ અને તૈયારીઓને પણ દર્શાવી છે. ભારતની વાયુસેના પાકિસ્તાનના દરેક ખૂણામાં પહોંચવામાં સક્ષમ છે એ આ ઓપરેશન સિંદૂરે સાબિત કર્યું છે એમ પણ શ્રી સિંઘે ઉમેર્યું હતું. દેવભૂમિ દ્વારકા જિલ્લાના આકાશમાં ગઈકાલે શંકાસ્પદ હિલચાલ જોવા મળી. અમારા પ્રતિનિધિ કરણ જોશી જણાવે છે કે વાડીનાર પંથકમાં ડ્રોન દેખાયા હોવાની વાત સામે આવતા લોકોએ સાવચેતીના ભાગરૂપે સ્વયંભૂ બ્લેકઆઉટ એટલે કે અંધારપટ કરી દીધું હતું. એક ઉચ્ચ અધિકારીના જણાવ્યા મુજબ આ અંગે તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજથી બે દિવસ રાજ્યના પ્રવાસે આવશે. સત્તાવાર માહિતી મુજબ શ્રી શાહ આજે ગાંધીનગરમાં સાતસો આઠ કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. સાંભળીએ અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતાનો અહેવાલ.
કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા વાવોલ ખાતે બનાવવામાં આવેલ આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરશે. ત્યારબાદ ગાંધીનગર સેક્ટર એકવીસ અને બાવીસ ને જોડતા અંડરપાસ છે તેનું લોકાર્પણ કરશે. ત્યારબાદ તેઓ પેથાપુર ખાતે પણ આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરશે. ત્યારબાદ કોલવડા તળાવનું પણ લોકાર્પણ કરશે અને કોલવડા તળાવ ખાતે જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જ્યાંથી વિવિધ વિકાસલક્ષી કામો અને લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે.
શ્રી શાહ આવતીકાલે Ahmedabad અને મહેસાણાના વિવિધ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. તેઓ મહેસાણામાં શ્રીમતી એસ સી અને શેઠ ડીએમ સાર્વજનિક ટ્રસ્ટ ગોઝારિયા સંચાલિત શ્રી કે કે પટેલ અને શ્રીમતી મધુબેન કે પટેલ નર્સિંગ મહાવિદ્યાલયના નવનિર્મિત મકાનનું પણ ઉદ્ઘાટન કરશે. Ahmedabad ની સાબરમતી નદીને આગામી પાંચ જૂન સુધી સાફ કરવાનું અભિયાન હાથ ધરાયું છે. તે અંતર્ગત સફાઈ અભિયાન દરમિયાન નદીમાંથી નીકળતા કચરાને મહાનગરપાલિકાના રેફ્યુઝ સ્ટેશન ખાતે અલગ કરવામાં આવી રહ્યો છે. ત્યાંથી આ કચરાને સીધો વેસ્ટ ટુ એનર્જી અને વેસ્ટ ટુ પ્લાસ્ટિક એમ બંને પ્લાન્ટમાં મોકલવામાં આવે છે. અમારા પ્રતિનિધિ જણાવે છે કે ગઈકાલે બીજા દિવસે ત્રણ હજાર સાતસો નેવ્યાસી લોકો દ્વારા કરાયેલી સફાઈ દરમિયાન નદીમાંથી બેતાલીસ ટન જેટલો કચરો એકત્રિત કરાયો. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા આજથી બે દિવસ પોરબંદર લોકસભા વિસ્તારના પ્રવાસે રહેશે. શ્રી માંડવિયા આજે સવારે જેતપુરના મેવાસા ખાતે યોજાનારા સેવા સેતુ કાર્યક્રમમાં લાભાર્થીઓ સાથે સંવાદ કરશે. ત્યારબાદ બપોરે તેઓ જૂનાગઢ ખાતે જિલ્લા આયોજન મંડળની બેઠકમાં અને કેશોદ ખાતે યોજાનારી ત્રિરંગા યાત્રામાં ઉપસ્થિત રહેશે. ત્યારબાદ શ્રી માંડવિયા સાંજે કેશોદના બાલાગામ ખાતે યોજાનારા સેવા સેતુ કાર્યક્રમમાં લાભાર્થીઓ સાથે સંવાદ કરશે એમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે. શ્રી માંડવિયા આવતીકાલે સવારે રાજકોટના ઉપલેટા ખાતે તેમના શ્રી ગોરસ સાંસદ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓ અને નાગરિકો સાથે મુલાકાત કરી તેમના પ્રશ્નો સાંભળશે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આજે સત્તર મે એટલે વિશ્વ હાઇપરટેન્શન દિવસ. વર્તમાન યુગમાં હાઇપરટેન્શનનું પ્રમાણ લોકોમાં વધી રહ્યું હોવાથી તેના પ્રત્યે જનજાગૃતિ લાવવા આ દિવસ મનાવવામાં આવે છે. સાંભળીએ એક અહેવાલ.
લોહીના ઊંચા દબાણને સામાન્ય રીતે હાઇપરટેન્શન તરીકે ઓળખવામાં આવે છે. વિશ્વ આરોગ્ય સંસ્થા WHO દ્વારા આ વર્ષે વિશ્વ હાઇપરટેન્શન દિવસની ઉજવણી માટે તમારા બ્લડ પ્રેશરને સચોટ રીતે માપો, તેને નિયંત્રિત કરો, લાંબુ જીવો આ વિષયવસ્તુ નક્કી કરવામાં આવી છે. આ વિષયવસ્તુ નિયમિત અને સચોટ બ્લડ પ્રેશર એટલે કે લોહીનું દબાણ માપવા પર ભાર મૂકે છે. બ્લડ પ્રેશરનું યોગ્ય નિરીક્ષણ કરી હાઇપરટેન્શનને વહેલા ઓળખી શકાય છે અને તેને અસરકારક રીતે સંચાલિત કરવા જરૂરી પગલાં લઈ શકાય છે. ઉપરાંત જીવનશૈલીમાં ફેરફાર, દવા અને સતત દેખરેખ દ્વારા બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવાથી હૃદયરોગ, સ્ટ્રોક અને કિડની નિષ્ફળતા જેવા ગંભીર સ્વાસ્થ્ય જોખમોને નોંધપાત્ર રીતે ઘટાડી શકાય છે. સમાચાર વિભાગથી કરણ મકવાણા, આકાશવાણી Ahmedabad.
ઓપરેશન સિંદૂરની સફળતા બદલ ભારતીય સેનાને બિરદાવવા રાજ્યભરમાં આગામી ત્રેવીસ મે સુધી ત્રિરંગા યાત્રાનું આયોજન કરાયું છે. ભાવનગરના શિહોરમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ ગઈકાલે ત્રિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું. તેમણે કહ્યું, ઓપરેશન સિંદૂર દ્વારા ભારતીય સેનાએ પાકિસ્તાનમાં આતંકવાદીઓના ઠેકાણા પર મિસાઇલ વરસાવી સેંકડો આતંકવાદીઓનો ખાત્મો કર્યો. સાબરકાંઠાના હિંમતનગરમાં શૌર્યવાન અને પરાક્રમી ભારતીય સેનાની કાર્યવાહીને બિરદાવવા ત્રિરંગા યાત્રા યોજાઈ. જિલ્લા પંચાયત પ્રમુખ ભારતી પટેલે વૈશાલી મેદાન ખાતેથી આ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું. છોટાઉદેપુરમાં ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ ત્રિરંગા યાત્રાના ભાગરૂપે બાઇક રેલીને પ્રસ્થાન કરાવ્યું. તો જૂનાગઢ શહેરમાં શહીદ સ્મારક ખાતેથી ત્રિરંગા યાત્રા યોજાઈ. જ્યારે ભરૂચના અંકલેશ્વર ખાતે યોજાયેલી ત્રિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. રાષ્ટ્રીય પરીક્ષા સંસ્થા દ્વારા આવતીકાલે રાજ્યના વિવિધ કેન્દ્રો ખાતે ગુજરાત વડી અદાલતની નાયબ સેક્શન અધિકારી અને બેલીફની લેખિત પરીક્ષા યોજાશે. તે અંતર્ગત રાજકોટ શહેરમાં વિવિધ શાળાઓ અને કોલેજો ખાતેના બાર કેન્દ્રમાં આ પરીક્ષા શાંતિપૂર્ણ રીતે યોજાય તે માટે શહેર પોલીસ કમિશનર દ્વારા પ્રતિબંધાત્મક આદેશ જાહેર કરાયા છે. Ahmedabad ના સાયન્સ સિટી દ્વારા આગામી એકત્રીસ મે સુધી સમર સાયન્સ એનરિચમેન્ટ પ્રોગ્રામ બે હજાર પચીસનું આયોજન કરાયું છે, જેમાં ચૌદથી અઢાર વર્ષના વિદ્યાર્થીઓ નિઃશુલ્ક ભાગ લઈ શકશે. આ કાર્યક્રમમાં વિજ્ઞાન અને ટેકનોલોજી આધારિત વિવિધ કાર્યશાળાઓ યોજાશે. કાર્યક્રમમાં ભાગ લેવા વિદ્યાર્થીઓ સાયન્સ સિટીની વેબસાઇટ પર ઓનલાઈન નોંધણી કરાવી શકશે એમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે. હવામાન વિભાગે રાજ્યમાં આ વખતે ચોમાસું વહેલું આવવાની આગાહી વ્યક્ત કરી છે. દરમિયાન આજે અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરા અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળ પર વરસાદની શક્યતા છે. આ ઉપરાંત રાજકોટ, અમરેલી અને ભાવનગરમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે એમ હવામાન ખાતાના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું.
weather सिस्टम अभी उत्तर पूर्व अरबियन सी पर यह साइक्लोनिक सर्कुलेशन परसिस्ट कर रहा है। अभी जो मानसून ऑनसेट होने का जो पूर्वानुमान दिया गया है केरला में सत्ताईस मई तक दिया गया है। इसमें model error plus minus four days है। अर्ली ऑनसेट का तो अभी पूर्वानुमान दिया गया है। इस हिसाब से प्रोग्रेस करें तो gujarat में भी अर्ली आगे हम अपडेट करेंगे।
રાજ્યમાં ગઈકાલે કેટલાક જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસ્યો. સત્તાવાર યાદી મુજબ સવારે છ વાગ્યાથી રાત્રે આઠ વાગ્યા સુધી માત્ર ચાર તાલુકામાં હળવોથી મધ્યમ વરસાદ વરસ્યો હતો. દરમિયાન સૌથી વધુ બે ઇંચ વરસાદ નર્મદાના સાગબારા તાલુકામાં નોંધાયો. ભાવનગર જિલ્લાના તમામ તાલુકામાં તાલુકા વિકાસ અધિકારીની દેખરેખ હેઠળ એંસી જેટલી ટુકડી દ્વારા કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાનીનો સર્વે હાથ ધરાયો છે. આ સર્વે પૂર્ણ થયા બાદ તેત્રીસ ટકા કે તેથી વધુના પાક નુકસાન બદલ વળતર ચૂકવાશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
સંરક્ષણ મંત્રી રાજનાથસિંઘે ભુજમાં આવેલા સ્મૃતિવનની મુલાકાત લેવા દેશવાસીઓને અનુરોધ કર્યો. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે ગાંધીનગરમાં સાતસો આઠ કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા આજથી બે દિવસ રાજ્યના પ્રવાસે, ત્રિરંગા યાત્રા સહિત વિવિધ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. લોકોને જાગૃત કરવાના ઉદ્દેશ સાથે આજે વિશ્વ હાયપરટેન્શન દિવસ મનાવાશે. ઉત્તર, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળ પર આજે વરસાદની આગાહી. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગ્યે પિસ્તાલીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.